અગર એવું કહો, આ બ્રહ્માંડની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ અગર કોઈ જો વક્તા હોય તો એ વક્તાનું નામ છે હનુમાનજી મહારાજ સાહેબ. શ્રેષ્ઠ વક્તા છે સાહેબ. શ્રેષ્ઠમાં એટલું જ નહીં, શ્રેષ્ઠ વક્તા પણ છે અને શ્રેષ્ઠ શ્રોતા પણ હનુમાનજી મહારાજ છે સાહેબ. એટલે તો કહ્યું છે કે કથા કહેનાર કોઈ ન હોય અને જો સાંભળનાર હોય તો વક્તા બની જાય. ધ્યાન છે ને, બધાને કથા કરવા લાગે બધા, કારણ કે શ્રેષ્ઠ વક્તા છે. અને જો કથા કોઈ સાંભળનાર ન હોય તો પદ્માસન લગાવી, એક આસન લગાવી અને બેસી જાય, એ શ્રોતા બની જાય સાહેબ. કથામૃત રસાસ્વાદ કુશલ, જે કથારૂપી અમૃતનું પાન કરવામાં જે કુશલ છે એવા એ હનુમાનજી મહારાજ છે. શ્રેષ્ઠ શ્રોતા છે. અને આમ ભી સાહેબ ચિરંજીવ છે, એટલે આ કલિકાલની અંદર તો એમની ઉપાસના, એમની સાધના એ તરત જ પરિણામ આપે છે સાહેબ. હયાત હોય એની વાત જુદી હોય ને, હે? જે વિદ્યમાન છે. આપણા ઘરમાં જે હયાત હોય એની આપણે સેવા કરીએ તો વેલા રીજી જાય. ગયા ગયા પછી આપણે એ તો બધું બરાબર છે, બધું એ ના નથી, એ બધું ચાલુ જ રાખજો, એમાં કોઈ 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 પેલું કંઈ નથી. એ તસવીર દિવાલમાં જડાઈ જાય ને પછી આપણે દૂધપાક અડાડી અડાડીને પીએ કે મારા બાપુજીને બહુ ભાવતો. બાપુજી ડોળા કાઢે ને કે જીવતા પાણી લોટો ભરીને દીધો નથી. આ મહિરા પછી હું આ નવું ચાલુ કર્યું તો બિચારા પછી ડોળા તો કાઢી જ લેતા હોય, પણ આપણે દેખાતા ન હોય તસવીરમાં. આવું બધું આ ગયા પછી ડોળા જો ખરેખર જો તમને મને દેખાતા થઈ જાય ને તો જીવતા ખરેખર પરિણામ મળે. લ્યો, કહેવાનો ભાવ સાહેબ, મજા અને આ બધા લાભ જીવતા લેવાના હોય. ઘણાને ઘણા લોકોની ઈચ્છા એવી હોય પાછળ કથા કરે, પાછળ કથા કરાય, એમાં ના નથી. ભાગવત તો પ્રયોગ છે, માત્ર માત્ર જ્ઞાન યજ્ઞ નથી, ભાગવત તો પ્રયોગ યજ્ઞ છે. ગ્રંથો તો ઘણા બધા છે, પણ પિતૃ પાછળ એ સ્પેશિયલ શ્રીમદ ભાગવત કથા જ કરી શકાય. બાકી તો અન્ય ઘણા બધા ગ્રંથો છે, પણ મુક્તિદાયીની જો ગ્રંથ હોય તો શ્રીમદ ભાગવત. એ એ એ પાછળથી કરીએ એ બધું બરાબર છે, પણ મારો કહેવાનો ભાવાર્થ છે જીવતા સાહેબ, જે જીવતા જ હાજરીમાં જ જે આવા ભગવત કાર્ય કરી લે છે સાહેબ, એ મુક્તિગામી બને છે સાહેબ. મુક્તિનો અધિકારી એ બને છે.
ગયા પછી તો કોને ખબર છે? એટલે કહેવાનો ભાવ કે હનુમાનજી મહારાજ એ એ એ હયાત છે, ચિરંજીવ છે. આજની તારીખે પણ હનુમાનજી મહારાજ આ ધરાતલ ઉપર છે, જવાબદારી છે. એટલે જ કહ્યું છે કે હનુમાનજી મહારાજની સાધના સાહેબ, એમની ઉપાસના કરો, એમનું ચિંતન કરો, એમનું નામ જપ કરો. અહીં તો એ વંદના પ્રકરણમાં પણ એક ક્રમ પ્રમાણે હનુમાનજી મહારાજની પણ વંદના કરી છે.
જય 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 hanuman ગોસાઈ, કૃપા કરો ગુરુ દેવ કી નાઈ. જય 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 hanuman ગોસાઈ, કૃપા કરો ગુરુ દેવ કી નાઈ.